માં, મેં તો ઘીનો ડબરો ને બધું હતાડી મૂકી દીધું માં. હા, પૂરું કરી નાખ્યું ત્યાં સુધી હાઈ ગયો. સોનલ હા હોય તો ઓયમાં, જેવું શરીર એવું બધી વસ્તુ વાપરે બાપા. હું તો લોભ કરી કરી મરી ગઈ, તો એટલા રૂપિયા વપરાઈ ગયા માં જલ દેવાણીમાં. ઓયમાં, હવે તો લોભ નહીં કરું તો હાલ ગઈ નહીં. જોતા બધું અહીં ચોખ્ખું કરી નાખ્યું, ડબરા બબરા હતાડી દીધા. ન કહે કે વજી લાવો તા ઘી શું છે આમાં નાખી દહીં. ઘરની પાડા જેવી કઈ સમજતી જ નથી લે, એટલે જ હું નથી બોલાવતી. આ તો આ પ્રસંગ સેથી બોલાવવા પડે. ઓલી ઠાસરા મૂકીને વહી ગઈ લે, કે હું જા માલે છેકલો લે લે. હા, કેવી છે એક તો નહીં. જોતા એટલો ત્રાહ એક મને તો જીવ ભરે માં, એટલો શીરો કોણ ખાહે? શું કરો મમ્મી? એ આ રોઈ જો, શાક વઘાર્યું બટેટાનું ને હવે લોટ બાંધવો, રોટલી કરવી. તું ક્યાં હતી? હું હતી ને જાનવી પાસે, એકલી નથી ને? એ ના ના, જાનવી ભાભી બસ જો ચેન્જ કર્યા કપડાં. બિચારા ક્યાં કુર્તી જેવું પહેર્યું. મેં કીધું ના ના, કંઈ કોઈ કહે નહીં તમને. કા મમ્મી? ભાભી બિચારા સાડી ભૂલી ગયા. કઈ નમરે હાડીયું કઈ હવે કોણ પહેરે? બિસાડી હાડી અટવાય એવું કઈ નમરે. ભલે ને પહેર્યું, શું કરે? બેઠી ને બિસાડી. હા, અહીંયા બેઠા એના રૂમમાં. તો હું કાલે મમ્મી પાસે જઈ આવું જરીક, શું કરે હે? કાં શું કરે? પાછળ તો જોતું ફરીને. કાં શું થયું? જોતા ખરી, પછી કે છે શું થયું ઈ. અરે માં મમ્મી, એટલો શીરો, એટલો શીરો કોને બનાવ્યો? બનાવ્યો તાર હાહુએ. એટલો પોણો કિલોમાં ઘી નાખી દીધું ડબરામાંથી. અરે માડી, કાજુ બદામ તો જો નાખ્યા મમ્મી. ઈ જ કહું, હું વળી ઉપર આવી ના આવી તો કઈ ન હુડો બોલાવી નાખો વાહેથી. અરે માં મમ્મી, આટલો શીરો કોણ ખાય? આપણે તો જે વાટકી વાટકી ખાઈ. તઈ કે અમાર ત્યાં બધાય શીરો ખાય. હા, શેતી ખાતોકડા છે મમ્મી. અમારે તો હમણાં દહીણું દરાવવું પડે ને, પાંચ પાલી દહીણું દરાવું, 3 દી ન થતું. વિચાર કરો, એવું ખાય બધાય. ખાઈતી તઈ તો પીંડા જેવી જતા ઢોલક જેવી છે તાર હાહુ. આપણે જો ટીટા થઈ ગયા આમાં કામ ઢળી ઢળીને ખાવાનું તો કઈ ટાઈમ જડતો ને. અરે ના, ન્યાય ઉપર બેઠા ને કેમ કે વો એ સોનલ વો. હું કહું હા બા, તો કે જરીક કાજુ બદામ હોય તો લઈ આવો તા બે ખાવા. લે, એમ કહીને વાટકો ભરીને ખાઈ જાય મમ્મી. હા, મને ખબર છે તી અને ન એટલે તો હું બોલાવતી નહીં, તને ખબર છે ને? આ તો વળી આપણે જલ દેવાનું ત્યાં રોકવા પડે ને, ઓલા કઈ મહેમાન આવવાના હતી. નકર આને કોણ? હા, એટલો શીરો કરાઈ જોતા ખરી. કાંઈ નહીં, કાંઈ વાંધો નહીં, કરવા દ્યો ને. એક દી હોય ને, કાંઈ એમ તો નહીં કરવા આવે કઈ. છોકરી કાજુ બદામ કેવા મૂંઘા જોતા, અડધો પોણો ડબરો ઠલવી નાખ્યો કાજુ બદામનો. આપણે થોડોક કતરણ કરી નાખીએ ને, થોડાક સો હાથ નાખવાના હોય કે જાજા જ ન હોય, એટલા કાજુ બદામ નાખ્યા છે તી મને ખબર હે. તારી ઓલી જેઠાણી ઠાંગલાઈ લોહીને મૂકી દીધા કે મેં મલક ઠામટ કા હવે ખાઈ નહીં કે હું સોનલ ઠામટકી નાખી કે તમે સોનલ રોટલી કરી નાખો, મારો છોકરો નહીં રહે કે. હા હા મમ્મી, મને ખબર, ઈ એમ જ કરે ઘરે. લે, મારો કાનડો રડે, મારો કાનડો રડે, એમ કરીને વયા જાય. પછી બધું હું ઢહાડતી. પછી મેં તો જો સંદીપને કહી દીધું, કામવાળી રાખી દો, મને નહીં પોહાય. મારે મમ્મી નોકરી રહી બરાબર ને, હું કંઈ બધી થોડી પૂગી હગું. હાસી વાસી કરાય જ નહીં કામ. આ કવરાઈ દીધા તને દાવ કે દીધા ગામડે. કેને ખબર છે? મારથી પૂછાય નહીં, હું તો પૂછું નહીં. મારે હું તો મને સંદીપ ક્યાંય મૂક્યા હોય એમ કે તારે હું તને નડે હે? મને કંઈ નડતા નથી, પણ આવા કરે ને તો મને કંટાળો આવે મમ્મી. હાસી વાત છે. જોતા ખરી, એટલો શીરો ન્યા કરીએ ગામડે આપણે જાઉં તો એટલો શીરો કર્યો હતી. ખવડાવો બે બે ત્રણ ત્રણ વાર, ખાય કે નહીં, ભલે ઉલટી થાય. હા, પણ હા, જોતા ખરી એલી, તું જો તોલી ઠામડું ને તે અંદર દાગા દાગા એમ તમારે ક્યાં ઠામડું હે?
કોઈ દી ઠામ લઈને મોઈકા જ નથી મમ્મી, હું ઠામ લુવે? કોઈ દી ને લુયું નથી, કઈ કર્યું નથી. ગામડે તો જાવ ને ભગવાન, ન્યા ન્યા ખાટલીમાં પડ્યા હોય ઠામ, ઈ ની પાછા લઈ ને ખાવા બેસી જાય. ઓર મારી એમ કરે તો અહીંયા મમ્મી ઓર માને કેમ રહેતા હે? આ કેમ એવા કઈ ખબર પડી? આ વળી ઝઘડો કર્યો તો મોટા ભાઈએ ને ભાભીએ, પાછા પોતે જ અહીંયા આવ્યા. આને અહીં મોકલા, કેવો પ્લાન કરીને અહીં મોકલા ને પછી આને અહીં મોકલી દીધા. ત્યાં ગામડે ભાઈ ને બાપુજી રે, ત્યાં કોઈ વાતો નહીં કરતા હોય, બાને ન વયું જવાય, ભાભીને ન હોય ઘરે. સાચી વાત છે તારી. હા, પૂછજે તા ખરી કેદી જવાના. હા હા, પૂછવું તી. હાલો મમ્મી, લોટ બાંધી તો ભાભીએ કે બાંધવાનો છે? એ કે બાંધી આપેલી સોનલને, તમે ને સોનલ રોટલી કરી નાખો ને તમે શાક વઘાર નાખો એ કે. એ તો છે જ એવા આરસુડા, ગામડે તો ઊભા ઢહેડા કરે, અહીંયા એટલું કામ યાર થાય. તઈ નીતિ હું હું કરો? લે બા, આવ્યા તમે? હું તો મમ્મીને એમ કહું કે જો તો કેવો મસ્ત બાઈ શીરો બનાવ્યો. બા સુગંધ એવી ને ઉપર ઉડી તો અહીંયા પૂગી આવી લ્યો. હા માં, હું જ કહું કે સોનલ હેઠે આવી તે હાલતા શું કરે રહોડામાં? તી સામે શીરો કર્યો જો, એટલો થઈ રહે ને. ના ના બા, જાજો બધો મસ્ત છે શીરો હો, મને તો બહુ જ ભાવે. કાં બા શીરો? હા, અસલ કર્યો તાર હા શીરો. અહીં બાજુ વાળે સુગંધ લઈ લઈને ખાવા આવી, એટલો બધો સામે એ હસવાઈ જાય કાં ખાવા થાય નહીં. હા હો, જાજો શીરો હોય ને તો છે ને બધાય થોડો થોડો વધારે ખાઈ હગે કાં સોનલ? હા બા, સાચી વાત છે. શાક થઈ ગયું, રોટલી ને હશે ને છોકરો ભૂખો થાય માં, તી ઝટકન નાખો ને છોકરાને પાછી ભૂખ લાગીએ ને. 9 થઈ ગયા અમે. બા બસ જો નીચે આવી, ભાભી પાસે હતી તો ભાભી કે હવે લાવ હું કરવા આવું. કે ના ના, એનાથી ન કરાય ને બા આજે. તો હું અહીં આવી ને મમ્મીને કહું હાલો લોટ બાંધ નાખો ને રોટલી કરી નાખીને મમ્મી બટેટાનું શાક વઘાર્યું. હા તી માં એમ કરો, ઝટ કરો માં, પછી આપણે ખાઈ લે. હું તો 10:30 થઈ જાય, કેટલા જણા ખાવામાં છે. હા હા બા, તમે જાઓ, અમે જો હમણાં કરીએ. વેવાણ બેહો નહીં. એ ના રે ના, હું આ છે ને જરીક લંબા, હું કઈ શીરો કરવા ઊભી હતી ને તી કળ દુખે બેન. હા ના ના, ચાલ વાંધો, એક તો શરીર રહ્યું ને, ઈ વજન આવે તે પછી કળ દુખવા માંડે. હા હા, સેતી ઝટ કરજે હો રોટલી. હા બા, ભાભી ક્યાં ગયા? એ છોકરા નિસકાવે એટલે કહું કે હુઈ જાય ને પેલા, નકર થોડીક રોટલી કરી દે ને તો ખાઈ લે, જરીક શીરો ખાઈ લે. હા હા, હમણાં જ થઈ જાય. હે પ્રભુ. મમ્મી એમ ન બોલાય, કેવું શરીર છે, તમે તો હાવ કેવી વાતો કરો. અજીબ છે ને સાંભળાની બોલાઈ ગયું તો હું ત્યાં એમ કહેવાય. હા હવે ઉંમર છે, થાકી જાવ એમ કહેવાય, તું એ પણ હાવ કેવી વાતો કરે. હા રો વાલ રોટલી કર, લોટ બાંધીને ભૂખ લાગી. હા પેટ ઊણું થઈ ગયું હું મોટું બધું છે તે. ક્યાં મમ્મી લોટનો ડબરો? હાલ આપી દે, હું બાંધી નાખું લોટ. હાલ આપું ઝટકે. પણ મમ્મી શીરો તો મસ્ત બનાવ્યો બાએ. ખાલી કેટલા ખર્ચા થયા એનાથી ખર્ચા ઉપર ખર્ચા, ખર્ચા ઉપર ખર્ચા. ને જયદીપ તો કામમાં સમજતો નથી. મમ્મી પપ્પા તો એટલું કમાય, હું જયદીપ કામ તો નથી. હું કરવું એટલા રૂપિયાનું તમારે કસ કસા કસ કસા રાખો દી લાગે બેન, તને ખબર પડે લાગે છોકરા પૈણામાં એણામાં જોજે કેટલા રૂપિયા જઈ ગયા, 4 લાખ રૂપિયા જઈ ગયો ઓસિંતાનો, તને ખબર પડે? એ તો જોઈએ મમ્મી, આપણે પૈણા હોય દીકરાને તો.
હારું લ્યો, હાલ પછી વાતું કરશું ને. પેલા લોટ બાંધી ફટાફટ રોટલી કરીને પછી બધાય જમવા બેસી જાય. હા, હાલ જો સામે પેલો ડબરો લઈ લે, પાછો લોહી મૂકજો, એમને એમ ના મૂકતી, નકર પાછા વાંધા થાય. ઓહો મમ્મી, સાફ સુફ સાફ સુફ. તમે છે ને આવી સાફ સુફ ન કર્યા રાખતા, પછી જાનવી ભાભીને જાડા નહીં થવા દ્યો. એક તો એવા છે બિચારા. હા, વાતું કેવી કરે તો તને અહીં તો શેર દુબરી બિસાડી એવી તો કંઈ મારે કંઈ એમ કરાય કે હું થોડી કામ કરીને દુબરી કરી નાખું? ના, હું કહું. હારું હાલો, લોટ બાંધ, વળી આવશે તારે. હા ઢોલો. મમ્મી તું હવે એમ ન બોલતી, મને હસવું આવે. મારા સાસુ આમ જોઈને તો મને એને હસવું આવે, ઢોલો ઢોલો કરો ને. હાલો લે, કામ કરી કરી.
અહીંયા આવી કેવું અલગ અલગ લાગે હે? મમ્મીના ઘરે કેવું લાગે, અહીંયા કેવું લાગે? મને તો બહુ એવું લાગે ને અલગ અલગ. બધા નીચે બેઠા હશે, જાઉં કે ન જાઉં? સોનલ દીદી નીચે વયા ગયા કામ કરવા. હું કામ કરવા જઈશ તો એમ કહેશે કે અહીં કેમ આવી? શું કરું? મમ્મીને ફોન કરું? ના ના, વળી કોક આવશે તો કહે કે હજી તો હમણાં આવી મમ્મી પાસેથી ને એટલી વારમાં મમ્મીને ફોન કરવા માંડી.
જાનવી.
હા.
શું કરે?
આવી બેઠી હતી. સોનલ દીદી હમણાં ગયા ને એ કે હું આવું, મમ્મીને શું બનાવું ને એ પૂછતી આવું, તો હું અહીંયા બેઠી હતી.
હા, શું તને ઘર ગમ્યું આપણું, હે?
હા, ગમ્યું ને.
આપણો રૂમ કેવો લાગ્યો? મસ્ત છે ને?
હા, બહુ જ મસ્ત છે હો. મને તો બહુ જ ગમ્યું આપણો રૂમ.
હા, તો વાંધો નહીં, ન કરો કહો કે જાનવીને ઘર તો ગમ્યું ને?
હા, બહુ જ ગમ્યું. મમ્મી કહેતા હતા કે બહુ જ સરસ ઘર છે.
ત્યારે કેમ જાનવી તું ના આવી ઘરે?
ના ના, એવું નથી, પણ ઘર જોવા થોડું અવાય.
એવું કંઈ ન હોય, આવી હોત તો.
ના ના, એ હું તમને પૂછ્યું કે આ કપડાં વાંધો નહીં ને પહેર્યા? તો મમ્મી સાડી નાખતા જ ભૂલી ગઈ. મેં કીધું તું એ બેગ અલગ હતું ને આ અલગ હતું, તો મમ્મીએ આ બેગ મને આપી દીધું.
અરે કંઈ વાંધો નહીં, એવું કંઈ ન રાખતું, બીક ન રાખ. જાનવી, હું કેદીનો રાહ જોતો હતો કે ક્યારે જાનવી આવશે કંકુ પગલાં કરવા અમારા ઘરે.
હા.
હવે આપણું જ ઘર કહેવાય કા? મારું નહીં, આપણું.
હા, એ વાત સાચી.
શું મમ્મીની યાદ નથી આવતી ને પપ્પાની?
ના ના, એવું કંઈ નથી. તો હમણાં એકલી બેઠી હતી ને તો કહું કે હાલ મમ્મીને ફોન કરું, તા તો તમે એવા ઘણી સોનલ દીદી કહેતા હતા કે તમને મોકલે.
તું શરમાતી નહીં, એ બધાય ફ્રી માઇન્ડના છે, એવી જ રીતે રહેજે હો, કંઈ અલગ ન લાગતી.
હા, એવું કંઈ નથી.
જાનવી, તું બહુ જ મસ્ત લાગતી હતી હો, ગાઉનમાં અને બાંધણીમાં ને.
Thank you. તમે પણ બ્લેક સૂટમાં બહુ મસ્ત લાગતા હતા, હા.
હા, હું કહું જાનવીને ગમે કે નહીં, એટલે તો પછી મેં તને ત્યાં પૂછ્યું નહીં. આપણે જો ને બધાને વચ્ચે હોય તો કેમ વાત કરવી? તો મેં તને છાને મને કીધું તું કાં જાનવી કે મસ્ત લાગે.
હા, બધા મસ્ત લાગતા હતા. મને તો કેવા સરસ લાગતા હતા બધા.
હા, બધાય મસ્ત લાગતા હતા હો.
પ્રસંગ પ્રસંગ કરતા હતા, પ્રસંગ પણ થઈ ગયો કા?
હા, તું કાલ ઘરે વહી જાય કા?
હા હો, જાવું તો પડે ને ઘરે.
પછી કાલ હું તને મસ્ત સવારે આખું હોમ બતાવીશ આપણું.
હમ હમ અત્યારે તો ત્યાં બધા બેઠા છે, તો હું કહું કે ક્યાં ત્યાં જાવું, તો મને સોનલ દીદી કે કે ના, તમે અહીંયા બેસજો, તો પછી હું કહું હાલો અહીં બેઠી, નહીં તો હું તો કંઈક રસોઈ કરવા લાગુ.
ના ના, તારે કંઈ નથી કરવું, બેસ ને. જાનવી, હવે આપણે મેરેજ ક્યારે થશે હો? મને હવે તારા વગર નહીં ગમે.
એવું કાંઈ નથી, એવું થોડું હોય કાંઈ.
હાચે હું તને પસંદ તો છું ને? હે કે તારા મમ્મી પપ્પાને લીધે ત્યાં હા પાડી દીધી?
ના રે, એવું કાંઈ નથી, મને પસંદ જ છો તમે.
તો વાંધો નહીં હો ને. તારે બધા એમ કહે કે ઓહો, આવી છોકરી કેમ મળી ગઈ તને, આવી છોકરી કેમ મળી ગઈ?
એવું કાંઈ નથી, તમે સરસ છો, હું સારી છું.
તું જાનવી જોતા જ લાગે કે બહુ સમજુ છે ને હું રહ્યો થોડોક બુદ્ધિ ઓછી વાળો.
<laughs> ના, એવું કાંઈ નથી.
તું છે ને કોઈના કહેવામાં આવતી નહીં હો. બધા છે ને સગાઈ ઓલી કરવા માટે વાતો કરશે, પણ તું કોઈના ઓલામાં ના આવતી. ત્યારે તે મને ફોન કર્યો હતો ને ત્યારે જાનવી હું બહુ બી ગયો તો સાચે.
ના, એ તો મારી ફ્રેન્ડે વાત કરી હતી ને એટલે મેં તમને કરી. સોરી બસ.
અરે ના, એમ નથી કીધું તું સોરી કેમ કહું કે એ વાતથી હું બહુ ડરી ગયો તો કે હાય રે, હવે જાનવી ના પાડી દેશે તો શું થશે ને, એટલે હું બહુ ડરી ગયો તો. જાનવી, પ્લીઝ તું ક્યારેય મને છોડતી નહીં હવે.
હા હા.
અને આપણો આ રૂમ ગમ્યો ને, બ્લુ લાઇટિંગ વાળો કેવો લાગે?
ના, બહુ જ મસ્ત છે.
હાલ તને ઓલું ડ્રેસિંગ ટેબલ બતાવું આપણું.
હમ હમ.
જો જાનવી, આ આપણું ડ્રેસિંગ ટેબલ કેવું લાગ્યું તને?
મને તો બહુ જ ગમ્યું, બહુ જ મસ્ત છે ડિઝાઇન.
કેવી મસ્ત લાગે મિરલમાં.
જાઓ ને, એવું ન બોલો, શરમ આવે મને.
तुझको जी भर के मैं देखूं, मुझे हक है, बस यूं ही देखता जाऊं, मुझे हक है।
પિયા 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 બોલે મેરા जिया, तुम्हें हक है, तुम्हें हक है, तुम्हें हक है।
मुझे हक है, मुझे हक है, कल सुबह तुझसे मैं दूर चला जाऊंगा, एक पल को भी तुझे भूल नहीं पाऊंगा। ये चेहरा, ये मुस्कान आंखों में भर के, तुझको जी भर के मैं देखूं, मुझे हक है।
तुम्हें हक है।
I love you Janu.
हाँ, સેમ ટુ you.